નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર. જીરુના ભાવમાં આજે સુધારો જોવા મળ્યો છે, ત્યારે હવે ભાવ કેવા રહેશે અને આજના તાજા જીરુના ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જીરુની બજારમાં ઓછી આવકના આંકડાઓને પગલે આજે વાયદા અને હાજર બજારમાં સુધારો હતો. જીરુના ભાવ નિકાસમાં રૂપિયા એકસો વધ્યા હતા. હાજર બજારમાં મોટી માંગ નથી, પરંતુ થોડા વેપારો હોવાથી બજારને સપોર્ટ છે. જીરુમાં કોઈ મોટી તેજી થઈ જાય તેવા પણ સંજોગો નથી. આગળ ઉપર ભાવ વધારે આવે તો હજી ખેડૂતોની વેચવાલી આવી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ખેડૂતો સારા ભાવની રાહમાં જ છે. જીરું બેન્ચમાર્ક વાયદો રૂપિયા ત્રણસો પંચાણું વધીને રૂપિયા ઓગણીસ હજાર છસો દસની સપાટી પર બંધ રહ્યો હતો. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો ઉપલેટા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર બસો ત્રીસ, રાપર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો પાંત્રીસ, માંડલ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર અગિયાર, સાવરકુંડલા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો પચાસ, સમી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો, બાબરા બે હજાર નવસો દસથી ત્રણ હજાર આઠસો, પાટડી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો, ભેસાણ ત્રણ હજાર એકથી ત્રણ હજાર સાતસો એકોતેર, મોરબી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો વીસ, જેતપુર બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો નેવું, બેચરાજી બે હજાર છસોથી ત્રણ હજાર સાતસો સાઠ, ઢીમા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર આઠસો પચાસ, ધાંગધ્રા ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પંચોતેર, હિંમતનગર બે હજાર એકસોથી ત્રણ હજાર ચારસો, દિયોદર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો પંદર, બોટાદ બે હજાર બસો પાંચથી ચાર હજાર પચાસ, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો પચાસ, અમરેલી બે હજાર આઠસો દસથી ચાર હજાર ત્રીસ, જામજોધપુર ત્રણ હજાર બસો એકાવનથી ત્રણ હજાર આઠસો એકસઠ, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો પંચ્યાસી, ભચાઉ ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો પચાસ, હળવદ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર પંચાવન, અંજાર ત્રણ હજાર સાતસો પચાસથી ત્રણ હજાર નવસો ત્રીસ, વાંકાનેર ત્રણ હજાર બસોથી ચાર હજાર, પાટણ ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર સાતસો, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો પિસ્તાલીસ, વાવ બે હજારથી ચાર હજાર બે.
ભાભર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો સાઠ, થરા ત્રણ હજારથી ત્રણ હજાર છસો, શિહોરી ત્રણ હજાર છસો એકાવનથી ત્રણ હજાર સાતસો એકવીસ, પીલુડા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પંદર, હારીજ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, ગોંડલ બે હજાર સાતસો એકથી ચાર હજાર એકસઠ, રાજકોટ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર એકાવન, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો સિત્તેર, ભાવનગર ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર ચારસો ચાલીસ, થરાદ બે હજાર આઠસોથી ત્રણ હજાર નવસો બાર, વિરમગામ ત્રણ હજાર સાતસો નેવુંથી ત્રણ હજાર સાતસો નેવું, રાધનપુર ત્રણ હજાર દસથી ચાર હજાર એકસઠ, ઊંઝા ત્રણ હજાર બસો અઠ્યાસીથી ચાર હજાર ત્રણસો પંદર, જસદણ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર દસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.